લાઠીદડ ગામે ઇન્ડિયન આર્મી જવાન હાર્દિક એન પરમારનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના લાઠીદડ ગામના યુવા અને લુહાર સુથાર સમાજનું ગૌરવ સમાન હાર્દિકભાઈ નરેશભાઈ પરમાર ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માતૃભૂમિ પર સેવા આપવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. ટ્રેનિંગ પૂર્ણ કરી અને વતન પરત ફરતા તેમના ગામ લાઠીદડ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ તકે સમાજના આગેવાનો અને ગ્રામજનોએ ભવ્ય સ્વાગતનું આયોજન કર્યું હતું. હાર્દિકભાઈના આગમન દરમિયાન ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ગ્રામજનો દ્વારા ફૂલવર્ષા કરી અને ભારત માતા કી જયના જયઘોષ સાથે તેમની દેશ સેવા માટે પ્રશંસા વ્યક્ત કરી હતી. રસિક ચુડાસમા, ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
હાર્દિકભાઈ પરમાર, હાર્દિકભાઈ પંચાલ, કે જે નરેશભાઈ પંચાલના સુપુત્ર છે અને આર્મીમાં સિલેક્ટ થયા પછી નવ મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને અત્યારે માદરે વતન પધારેલા છે, ત્યારે લાઠીદડ સમસ્ત ગામ અને લુહાર જ્ઞાતિ, ભાવનગર જિલ્લા તેમજ અમદાવાદ જિલ્લા, આખા ગુજરાત રાજ્યના તમામ લુહાર જ્ઞાતિના પ્રમુખ, ઉપપ્રમુખ અને તમામ કાર્યકરો દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું છે અને એક લુહાર જ્ઞાતિ તેમજ લાઠીદડ માટે ખૂબ જ ગૌરવ સમાન છે. જ્યારે આપણા સમાજનો કોઈ દીકરો સૈનિકમાં ભરતી થાય તો આપણા માટે એક ખૂબ જ સારું કામ કહેવાય અને એ બદલ હાર્દિકભાઈ અને એના માતા પિતા નરેશભાઈ, અમને એમના માતાજી, એને પણ ધન્યવાદ આપવો પડે, કારણ કે આર્મીમાં જે દીકરાને મોકલવો એના માટે છપ્પનની છાતી જોઈ.
આજે હાર્દિકભાઈ પરમાર લાઠીદડનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે. એમ કહેવાય કે લોહાર સમાજમાં જ્યારે બહુ જ ઓછા છોકરાઓ આર્મીમાં જતા હોય ત્યારે હાર્દિક પરમાર છે એ અમારા સૌ યુવાનો માટે એક પ્રેરણાદાયી બન્યો છે કે લોહાર સમાજ એમ કહેવાય કે આજે દરેક ક્ષેત્રમાં આગળ છે, તો આજે આર્મીમાં પણ હાર્દિકભાઈ ગયા છે અને આજે સમાજને પણ ગૌરવ થયું છે કે હાર્દિક પરમાર આર્મીની સેવામાં જઈ અને વિશ્વકર્મા સમાજનું નામ રોશન કરે એવી આશા અને અપેક્ષા એમના પ્રત્યે રાખવામાં આવી છે. અને સમસ્ત લોહાર સમાજ શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં નરેશભાઈ પંચાલ દ્વારા એમના પુત્રને રાષ્ટ્ર સેવા માટે અર્પણ કર્યો છે, ત્યારે એમ કહેવાય કે આનંદ અને ગૌરવની ક્ષણ કહી છે.